તો ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ બધા મિત્રોને. કેમ છો બધા મિત્રો? મજામાં જોઈશો, કારણ કે અમારા વ્લોગ વિડીયો જોતા એટલે મજામાં જોઈશે. તો અત્યારે આપણે સવાર સવારમાં નીકળી જવું છે વાડી સાઈડ. જોઈ શકો છો આ રહી આપણી ગાડી. તો ચાલો નીકળી જાય વાડી સાઈડ, ડાયરેક્ટ ત્યાં જઈને મળીએ. તો અત્યારે મિત્રો આપણે પહોંચી ગયા છે આપણી વાડીએ અને આપણે પાણી હાલતું હતું આ ધાણામાં, ત્યારે ઠેઠ આપણે બતાવ્યા હતા ધાણા પાઈ દીધા. પછી આપણે આજે ઠેઠ આવ્યા વાડીએ. તે દી પાવા આવ્યા પછી આવ્યા જ નહોતા વાડીએ કાંઈ. અને જોઈ શકો છો આપણા ધાણા મોટા બધા થઈ ગયા, હવે ફૂલ આવવાની તૈયારી થઈ ગઈ છે મિત્રો. જોઈ શકો છો ક્યાંક ક્યાંક ફૂલ આવી ગયા છે, ક્યાંક ક્યાંક નથી આવ્યા. જોઈ શકો છો હવે લગભગ બે પાણ પીએ તા પાકી જશે. અને મિત્રો આપને આમાં કઈ બહુ ખબર ન પડે, આપણા પપ્પાને પૂછી જોયું જરીક હજી આમાં શું શું નાખવું પડે, ખાતર કે વગેરે વગેરે શું શું નાખવું પડે પૂછી લે. હજી આમાં શું ખાતર નાખવું પડશે?
ખાતર નાખવું છે 20-20-0-13.
હજી એમ કહે છે પપ્પા કે હજી એકવાર 20-20-0-13 નાખી દેવું છે એટલે ધાણા વધી જાય.
પાવડર.
અને શું બીજું?
પાવડર ભેરવી દેવો.
અને કે પાવડર ભેળવી દેવો છે બીજો એક આવે ને એટલે ધાણા વધી જાય થોડાક. હજી બહુ વધ્યા નથી, જોઈ શકો છો. અને ફાલે સારો આવી જાય. એ બે કામ કરી નાખીને એટલે બીજું તો કાંઈ અત્યારે કાંઈ છે નહીં આમાં. હવે બે દીમાં પાછા પાઈ દેવા છે આપણે હજી એકવાર. તો ચાલો હવે આપણે નીકળી જઈએ બીજી વાડી આપણા કાકાની. કન્ટિન્યુ. મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છે આપણા કાકાની વાડીએ અને તમે જોઈ શકો છો આ રહ્યા દેશી બળદ. અત્યારે બળદ તો તમને બધે ઓછા જોવા મળે, બધે ટ્રેક્ટર આવી ગયા છે એના કારણે. અને જોઈ શકો છો આ રહ્યા બળદ. તો ચાલો આપણે જોઈએ શું કામ કરે છે ઈ. તો મિત્રો અત્યારે વાગી રહ્યા છે બપોરના 12:30 અને આપણે વાડીએથી તો વહી આવ્યા હતા ઘરે. ત્યાં ખાલી આપણે આટો મારવા જ ગયા હતા, તમે જોયું હતું વ્લોગમાં. અને અત્યારે કાંઈ નહીં, આપણા મમ્મી વણી રહ્યા છે પાપડ, તમે જોઈ શકો છો આ રહ્યા પાપડ. હજી તો અડધાય નહીં વણાના, અડધાથી વધારે બાકી છે હજી. જોઈ શકો છો અહીં સુધી આપણે ગોઠવવાના થયા પાપડ, હજી અડધા બાકી છે. તો ચાલો હું તમને જરીક પાસે જઈને બતાડી દઉં કેવી રીતે પાપડ વણે. તો અત્યારે મિત્રો આપણે જવું છે આપણી CD 100માં પેટ્રોલ નખાવા, બોલે તો હાયાબુસામાં પેટ્રોલ નખાવા. આપણી આ પડી આપણી હાયાબુસા આયા, જોઈ શકો છો તમે. તો ચાલો આપણે પહેલાં પેટ્રોલ નખાઈ આવી, તમે કન્ટિન્યુ. તો પહેલાં ડેલો ખોલી લઈ, પછી કાઢી લઈએ આપણી હાયાબુસા બાયણે. ચાલો આણો મૂક દે મિત્રો. તો ચાલો હવે હું ગાડી કાઢી લઉં, તમે કન્ટિન્યુ. તો ગાડી નીકળી ગઈ છે આપણે બાયણે. તો ચાલો દઈ દઈ ડેલો અને નીકળી જાય ડાયરેક્ટ પેટ્રોલ નખાવા. તો ચાલો હવે આપણે પેટ્રોલ નખાઈ આવી ડાયરેક્ટ. કન્ટિન્યુ રસ્તામાં મળ્યા.
આપણે પેટ્રોલ નાખીને વહી આવ્યા છીએ, તો ચાલો અંદર જઈએ હવે. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ બધા મિત્રોને. કેમ છો બધા મિત્રો? મજામાં જોઈશો, કારણ કે અમારા વ્લોગ વિડીયો જોતા એટલે મજામાં જોઈશે. તો અત્યારે આપણું ગુડ મોર્નિંગ થઈ ગયું છે, નીકળી ગયા છે ડાયરેક્ટ ગાડી લઈને ગામમાં જવા માટે, કારણ કે આજે ડેરી સવારમાં કાંઈ દૂધ દીધું નહોતું મિત્રો, એટલે આજે આપણે કોથળીનું દૂધ લેવું જોશે ગામમાંથી. શેનું? માહી કોથળીનું. તો ચાલો પહેલાં દૂધ લઈ આવીએ આપણે, કન્ટિન્યુ. તો મિત્રો આપણે વયા હતા ગામમાંથી અને આજે સવારે તો આપણે જવાનું હતું, બધું બખેડાઈ ગયું, કારણ કે આ બાજુમાં પરબે જવાનું હતું આપણે, તો બધું બંધ રહ્યું છે. આપણે બપોર પછી હવે જોઈએ જાય કે નહીં. અને અત્યારે કાંઈ નહીં, આપણા પપ્પાને એને જવું છે ભેસાણ એક ઠેકાણે. અને અત્યારે મમ્મી કરી રહ્યા છે એના કપડામાં ઇસ્ત્રી, જોઈ શકો છો તમે. તો ચાલો એ જાય છે અત્યારે ભેસાણને, આપણે બપોર પછી જવું જોઈએ, જાય કે ન જાય પરબે. તો કન્ટિન્યુ ચાલો. તો મિત્રો અત્યારે કાંઈ નહીં, જોઈ શકો છો 11 વાગી રહ્યા છે. તો ચાલો આપણે જમવા બેસી જઈએ અત્યારે. અને આજે અમે ત્રણ જ ઘરે છે, આપણો ભાઈ ને આપણા મમ્મી. તો કાંઈ નહીં, આપણે ભજીયાનો પ્રોગ્રામ કરી નાખ્યો છે અત્યારે, જોઈ શકો છો આ લોટ બંધાઈ ગયો અને આ મૂકી દીધું સ્ટેલ. તો ચાલો આપણે ભજીયા ભજીયા ખાઈ લઈએ ને બપોર પછી મેં તમને કીધું હતું સવારે એમ આપણે જવાનું થશે પરબે, આપણા ભાઈબંધુ બધા આવવાના છે, તો બપોર પછી ત્યાં જશું આપણે. તો કાંઈ નહીં, અત્યારે જમી. તો આપણા ગરમા ગરમ ભજીયા બનવાનું શરૂ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. આ ગરમા ગરમ લાઈવ ભજીયા ખાવા હોય તો વહી આવો મિત્રો. ચાલો અમે તો ખાઈ લઈ. તો ચાલો હવે આપણે ખાઈ લઈ, પછી મળીએ બપોર પછી ડાયરેક્ટ કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છે પરબધામની અંદર ને મને ખબર જ હતી આ અવાજ બહુ આવતો હોય છે, હવન છે એના કારણે, એટલે આપણે માયક લઈને જ આવ્યા હતા ભેગું. પણ માયક કનેક્ટ કર્યું હતું ને મિત્રો, તો એમાં ચાર્જિંગ નહીં હોય તો મને કાંઈ ખબર નહીં, કનેક્ટ નથી થયું. મેં બધો વિડીયો શૂટ કરી નાખ્યો અને ઘરે આવીને જોયું ને તઈ ખબર પડી કે આમાં તો અવાજ તો નથી આવ્યો વિડીયામાં. તો કાંઈ નહીં, આપણે વોઇસ ઓવર કરી નાખશું. ચાલો, અને જોઈ શકો છો આ એનું લાઇટિંગ ને બધું કરેલું તમે, અને બધા લોકો પરબધામના દર્શન કરી લ્યો. ચાલો, અને હવે અહીંથી આપણે જવું છે ભેસાણ હોટલમાં જમવા માટે, તો કન્ટિન્યુ રહીજો. તો આપણે જઈ ડાયરેક્ટ હોટલે, ત્યાં જઈને મળશું. ચાલો, તો અત્યારે આપણે મિત્રો ફાઇનલી પહોંચી ગયા છે હોટલે જમવા માટે અને મગવી લીધું છે બધા ચાઇનીઝ ભેળ. તો ચાલો અમે દાબી લઈ પહેલાં ને આવી કંઈક હોટલ હતી, જોઈ શકો છો મિત્રો. અને આપણે બધા ખાઈ પીને એકદમ કમ્પ્લીટ થઈ ગયા છે અને આપણા એક ભાઈબંધે વધાર્યું છે, બાકી બધાની ડીશ સાફ થઈ ગઈ છે. અને આવી કંઈક હોટલ હતી બાયણેથી, સાગર હોટલ હતી. તો આજનો વ્લોગ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો કાલના વ્લોગમાં.